હરીબા,
હો વાઘો, આ સાર લઉં લ્યા.
શું કરો છો? સાર જબર થઈ એડામાં
આ પેલા ખેગા ના એડાઈ.
ખેગાર ના થઈ એમ?
ઓવે.
હું તો વળી કીધું તમે વાયા.
ના ના, આ તો અમાર બેન ભાઈ બની હારી છે ને એટલે.
સારનો તમારા મારે જબ્બર વખો છે. હમણાં તો પેલી કેરીઓ વાઢી લાવા કપાસની, તાણી પાછું વેણ આવે પછી વાઢવા દી.
ઓ ઈ કેરીઓ ખાઈ ખાઈને કોઈ ભેંસો દૂધ નહીં કાઢતી બરોબર યાર.
ના ફેટ તો હારા આવે એમાં ડેરીમાં.
હું તો આ સાલ લઈ જાઉં જબરો તો દસ દસ બાર બાર ફેટ આવી.
ના હોય.
ઓવે. એ હું શું કહેતો હતો, આ હવાર પેલા ફૂમતા કાકા ઘરા ગયા એટલે બધું ટોળું ચમ હતું?
હા હોય તો ડોશી ડોહો બે લડ્યા હતા ત્યાંમાં સોડાવા જત બધો તાણી.
ઓહો, તો મેં તો જે વાત આપણી ખબર હે કે ફૂમતા કે કોક ટૂંપો ખાધો.
હા ઓવે ટૂંપો એ તો શું કર્યો, ટૂંપો ખાવા આર્યા જ્યાં, પણ નેતા ટેબલ મેલ્યું અને પેલી દોયડી ચી લીધી ખબર હોય ને, પેલી મોસાની નહીં આવતી આપણે પોકેટની પાતળી, એરી દોયડી લીધી તે આમ વેટી અને ટેબલ પડતું કર્યું ને તો દોયડી પેલા અહીંયાના વજનથી દોયડું તૂટીને બધું ભોય.
હા. ઓ આ હાથે કઈ ખર્ચો નહીં વળતા હર્યા.
તે હેજી વેજી કમાળ તોડી રહ્યા તો અવાજ આવ્યો ને તો કે હું પડ્યું હોય કે ફૂમતો કાકો મરી ગયા મરી ગયા.
ઓહો,
તે અમે તો ચાર પાંચ જણ મારતો હોય ખભે વાજુ કમાળ તોડી નાખ્યું.
અરે અમારા વાહમોથી માછા બધા દોડતા દોડતા જતા હતા ને એટલે મુએ જો તો ચડે ચડે, પણ ટોળું બહુ હતું.
હોવે ઓ અમે આવું આ ડોશિયન મોટા સડાવીને પેલા તે.
વાત સાચી, પહેલથી આમ દીધે રાખતા હોય ને બાકી એટલે આગ જોવે, એટલે આપણો માકો ટોકરા ઘરમાં પટીયો મારવો જોઈ.
ઓહો હવે એક દાડો તમારા ઘર આગળ રહીને હું નીકળ્યો હતો નહીં, તમે પેલી હા શાકની રાડ કરતા હતા ને કોક કાચું હે કાચું એમ કરતા હતા,
હા, એ તમે ઉછેડી મેલ્યું તું બધું.
ઉછેડી નતું મેલ્યું. અને હું કીધું તમે હવે ખાવું હોય તો ખા, નક્કી કોઈ નહીં. અને તમે ઓ આ તો અમને તો ખબર ના, જેને બાપડાને ખબર ના હોય તો તમે બકાઈ દો કી
હા હેડ, હવે બધા એ બધા દાખલા ના ખોલવાના હોય, જા તું તાર હેડ.
દાખલા નહીં. આ એકલા સાલ લેવા આવે એના ઉપરથી જ ખબર પડી જાય કે તમારી હાક કેટલી છે ઘેર.
અલ્યા આ તો ભાઈ ભેંસો હમણાં બીજી બે લાવ્યો છું, નહીં પહોંચી વાળા, તું ડોશી સાલ લેવા જાય છે.
મારા ઘેર કેટલી ભેહો છે?
કેટલી?
હાથ થી કોઈ દાડો દાંતેડું પકડ્યું હાથમાં મેં?
લે હા ભાઈ, તું જા જા, તારી આગ ઘેર હો.
તા
મારા વર્ષે આજકાલના અમન ઓપડે જોઈ છે.
કાકા કાકા
હા બોલ વાઘુ.
તમે તો ખરેખર ગરજ હોય એટલે જ આવો છો હો.
ચમ
તાણે પૈસા પૈસા લેવા હોય તો અમારા જોડે આપવાનું, સાર લેવરાવી હોય તો બીજાને લેવરાવાની.
ચમ સાર હું કોઈ સાર નહીં લેવા દેતો,
તાણે અમારા ઘેર એટલી ભેહો તો કોઈ દાડો અમને તો કીધું નહીં કે અમારે એડમ સાર લેવા આવો કે અમારું હોય ખેતરમાં સાર લેવા આવો કે
પણ હું કોને સાલે આ તો મારે ઘેર દસ ભેંસો હી.
દ નહીં પેલા તમારા મોનીતા બેઠા હોય તો.
કોણ મારા મારા કોઈ નહીં મોની મારા ભાઈ, હું કોઈ સાર નહીં લેવા દેતો.
અરે હરીભાઈ સાર લી હાલ મને કીધું કે મને તો ખેગાર ભાઈ કીધું છે.
હરીબા આલા મેં એને ચોય કીધું નહીં.
ઓય ના એ જૂઠું બોલતા હશી.
જો વાઘુ તારા કેવી વાત સાચી હોય ને તો હરીની પથારી ફરી જ.
હવે એ સાર લે તો ઊંધો નાખો, તાકાત હોય તો.
હાલ જ ઊંધો નાખવું હોય તો.
ના ના,
હા બેઠા ના તો. એ એ હરિયા,
હા ભાઈ ખેગાર,
કોને પૂછીને આવ્યો તું?
ચમ
એટલે મારા ક્ષેત્રમાં કોને પૂછીને પગ મેલ્યો તે? તને ખબર તો હું કોઈ સાર નહીં લેવા દેતો.
આ તો સાર હારી હતી, કીધું લાય લેતો જવું ભારો.
લે સાર તો હારી જાય કે મેં ઠેઠથી હુંખારી મારે ઘેર દસ ભેંસી ઊભી.
લે ભાઈ એક પોટકામ તાર કોઈ ઓછું નહીં થઈ જાય.
ના મારતો ને આઠી જાય તું બહાર નીકળે. લે કેટલી સાર લીધી? મારા ગામમાં છે.
હા હવે એ તો લીધી એટલે લેતો જવું ઘેર હું હવે.
ના ના કશું ના મળે. અને આજ પછી આવતો ના ખાલી પગ ના મેલતો ખેતરમાં.
હારું હેડ હવે એટલે.
હારું હેઠ નીકળ. એ એ એ મેલ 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 મેલ.
અલ્યા પણ આટલી લઈ રહ્યા દે
ના ના આટલી મારે એક પાડો ધરાઈ રહે.
ખેગાર, અમે કને ના પાડે એ તો તું જો
એ મારા કશું જોવું નહીં. તને કીધું આટલી સાર વળી તને આજ આલું અને કાલ ઉઠીને તું ફેરથી આવી મારે તને ફેરથી ના પાડવી એમ કરથી ના આલું થારું કે
પછી કાલ ઉઠીને પસ્તાયો તું.
આવો પસ્તાતો જો નીકળે
હારું હેડ,
હો આવજે.
યાદ રાખજે આ તો સારું તું.
લખું તારીખ લખું સમય લખું. આઈ ગયા તે.
હા ભરતજી,
હા હરીબા,
કેમ ખેતરમાં કાલ
એડા જોવા આવ્યો તો.
એડા જોવા હતા એમ?
હવે કાલ વેણ્યા છે તે જોતા હું કેટલા ઉતર્યા એમ.
હા કેવા છે એડા?
એડમ તો હું તો કોઈ ભલી વાર નહીં.
ચોથી ભલે વાર હોય તાણો અમે.
ચમ
અરે એડમ તો આ એડા કરતી તો ચીકુડીના ચિયાર ને બધું વધારે સમય.
ના ચીકુડી તો મો ચમો જ છે.
તમે અંદર ફર્યા પેલા?
ચમ
હા અડધા ઉપર ચીકુડી છે.
ના હોય.
ઓવે હવે આ તો મારે કહેવાય ના, પણ આ ખ્યાગાર્યો ને આ ચીકુડી વાઈ વાઈ હણી હવે કેમ હોય.
હમ હમ ના હોય.
ઓવે મને પોતે કીધું તું કે હજાર રૂપિયા રાખવું હણ્યું
હજાર રૂપિયા કે
તાણી.
મારો ઓળશો.
મને ચાર દાડા મારે કીધું તું કે હરે કે તારે હણ્યું રાખવું તો મને કહેજે.
એટલે હું તો કેટલા વિશ્વાસ છે તાન કદી મોય એડમ તો ફરવા જ જો નહીં. આ મોચમમાં મેં કીધું તું કે નાખજે ભાઈ તારા ભેહો હોય તે.
આ એડમ ખોપ માર્યો પૂછજો તઈ પેલા એને એડા ચેવા હતા બગાડ્યા એવું નહીં.
એ વાત સાચી છે. મારો ઓળશો કે તાણે એ તો કે બાર બાર થી એવું છે ખાલી કે અંદર તો બધે મેં ખોદ મારી નાખ્યો.
ના ના તમે જોતા પેલા અંદર ફરીને જોવો ચીકુડી ચેટલી છે. અને આ ખેતર હાલો ને બાબા તો મોટો મારતા રહો તો ખબર પડે કે ભાજ્યા શું કરી છે.
એટલે આપણે ભાઈ વિશ્વાસ છે આ તો.
વિશ્વાસ કર્યા જેવું એ કરાય.
તે ખેગાર ખેતરમાં હે
આવી જાય ખેતરમાં તો.
હાર હોડે હું જઉં છું હાલ.
હા
ખેગાર
આવો ભરતજી.
ચમ પેલા પોટકા બાજી મેલ્યા યાર?
એ પોટકા તમે લારીવાળા કીધું હતું પણ એ આવ્યો નતો.
અલ્યા પણ લારી વાળાને ચો જરૂર હે, બે જણા જાઓ તો ઉપાડ લો બધા.
હા તમારે કઈ વાત સાચી, પણ વધારે હતા ને એટલે નહીં ઉપાડ્યા.
એટલે શું વધારે નતા વધારે નતા, પેલા ઢગામાં ફોડ્યા નહીં એડાય.
એ તો હું આજે ફોડી નાખું, અત્યારે સાર લેવી હતી એટલે.
સાલ લેવાના હૈણિયા કેટલા વેચે અહીં?
ચમ ચેટલા વેચે?
આ હૈણિયા કહું ચીકુડીનો કેટલા વેકણ?
આ તો થોડો વેચવા વાય, આ તો ઘર માટે વાય છે.
ખેગાર ઘર માટે આટલો બધો ના હોય, આખા એડામાં તો એ પૂંછી ચીકુડી.
હવે ભરતજી ચોય આખા એડા મેં પૂંછી નહીં કહો, આ ખાલી મોચા મોચામાં એ તમે કીધું તું મને એટલે મેં નાસી હે,
એટલે પણ મેં મોચમમાં કીધું તો અડધા ખેતરમાં નતું કીધું.
પણ ચોય નાસી નહીં. તમે તો જોવો.
શું પેલ એટલે અડધા અડધા ચારા પેલી બાજથી અડધા છે ના બાજથી અડધા છે,
હા પણ મોચા મોચામાં જ નાસી કે?
એ મોચમ ના કહેવાય. વાત કરો છો આખા યાર એડાની પથારી ભેરી નાખી, એડા બગાડ્યા નહીં દેખાતું?
અરે કોઈ તો કે મેં એડા બગાડ્યા.
અરે કોઈ હું કે હાલ પેલા અરીએ કીધું મને.
અરે અલ્યા હરિયો તો વેકન સાર લેવા આવ્યો તો ને મેં ના પાડી એટલે રીમો કીધું છે.
ઓએ એ મારે કશું અભળું નહીં, તમે તાર હવાર પાવડા લઈને મંડી પડો એટલે આખા ખેતરમાં ખોદ મારી કાઢો.
હું ખોદ નહીં મારવાનો તમને કહી દીધું. હવે અલ્યા આવડા મોટા એડા ફાવે યાર ગોદ મારતે?
ચમ નહીં મારવાનું? એટલે બધુંય ફાવશે ના.
નહીં ફાવે.
આટલા દાડા ચો હુઈ ગયા હતા?
હવે બે દોરનો ગોદ કર્યો મેં ઓમો.
મારે કશું નહીં વફાડું, તમારે ભાગ રાખવો ને તો ખોદ મારી દેજો, ના મારતા.
ના માર ભાગ નહીં રાખો, આટલું વરસ વાઈન હું છૂટો થઈ જાય.
પણ આરી સીઝન તો પૂરી કરો
હા એ તો પૂરું કરી દે હવે.
બસ. મારે હવારે કોમ જોવે.
અને હરિયો ચી બાજુ આમાં ધચો તમને?
આ વાયકણ જ ધચો.
લા હરિયા
શું હોય?
શું આમ કરી તું?
શું કર્યું મેં?
અમે તને સાર ના લેવા દીધી તો ભરતજી આગળ ચમ વધારા કરી તું?
મેં કોઈ વધારા નહીં કર્યા.
ચમ વધારા નહીં કરે એમ કહેતો તો કોક ચીકોડી વાવી એડા બગાડ્યા હઈન હૈણે વેકી મારી.
ના ના ભાઈ, મેં કોઈ એવું કશું કોઈને કીધું નહીં.
તો ભરતજી મને કહેતા હતા કે હરિયે મને આવું કીધું.
એ તો ખોટું કહેતા હશી.
અલ્યા કશું ખોટું નહીં કહેતા, તું કોઈ ઓછો નહીં. અને તને કહી દીધું હું તો આટલી સીઝન જ બાબા ન હું કોઈ દાડો મારા ભડિયામ ના પડતો, બાકી હાજો નહીં રાખું.
હવે સોનો મનો હેડ નીકળ્યો છે ને હમણાં ભાજી નાખ્યો હોય ને હમણાં.
અલ્યા વાત કરી તું તો.
મને ખેગાર, ખેગાર, ખેગાર છોડ નક્કી. આઈ જા, આય.
ના છોડ, ના ના
ના લાય લ્યા.
ઓને લે પૂરો કરી નાખું હું, તું છોડ મન.
લ્યા
નહીં કરવા હવે.
આ તો ખરા ખબર પડે તને.
ભાઈ નહીં કરો પૂરો.
અલ્યા હમણાં
ઓ ખેગર ભા રવા દો લ્યા.
પણ હાનો ઝઘડો છે તમારે.
અલ્યા વધારા કરે ચમ.
અલ્યા કોઈને વધારા નહીં કર્યા મેં.
અલ્યા હજી તો બા
એ ખેગર ભા શું કરો લ્યા?
પણ હરીફા તમારે તાણ આવડા મોટા છે, હજુ વધારે કરવાનું જાતું નહીં તમારે તો.
મરી જાય બાપડો હરીભા.
અલ્યા પણ ખેતરમાં તારે ચીકુડે બીકુડે ચો આવવાના આવવાનું તારે.
અલ્યા પણ તારું તો શીતળ, તારું તો શીતળ છે.
અલ્યા મારા ખેતરમાં તને પહેવાય ના દઉં મુજે.
લઈ જાય એ બાટ લઈ જાઓ, એ બાટ લઈ જાઓ.
લે સલાજી લઈ જાજો.
ઓને લે મારો વાસો અમે લઈ જાય ને કમળ મુવાનું.
લે તું જા હોય છે તાર.
હા, મારું sb HINDUSTANI. હા.